નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
આજે ગુજરાત રાજ્યનું ધોરણ 12નું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. તેમાં વિજ્ઞાન પ્રવાહનું 82.45% અને સામાન્ય પ્રવાહનું 91.93% જેવું રેકોર્ડ બ્રેક પરિણામ જાહેર થયું છે. અમદાવાદ શહેરના ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે તેમાં અંબિકાનગર ઓઢવ અમદાવાદ ખાતે આવેલ સુપર હાઈસ્કૂલની વિદ્યાર્થીની વિધિ પ્રકાશભાઈ નિમાવત અમદાવાદ શહેરમાં પ્રથમ આવી શાળા અને પૂર્વ વિસ્તારનું ગૌરવ વધારે છે. વિધિ એ 96.85% ગુણ મેળવ્યા છે અને 99.99 પર્સન્ટાઇલ મેળવેલ છે. ભણવામાં શરૂથી જ અવ્વલ રહેલ વિધિ ધોરણ 12માં પણ અવ્વલ જ રહી. વિધિ નિમાવતને આગળ અભ્યાસ વિશે પૂછતા તેણે જીપીએસસી ક્રેક કરવાનું સપનું જોયું હોવાનું જણાવ્યું છે. શાળા વતી આજે વિધિનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
હું સુપર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારે 12th કોમર્સમાં 99.99 PR છે અને ટકા 96.85 છે. આગળ મારે યુપીએસસી, જીપીએસસીની પ્રિપેરેશન કરવાની છે. સારો અભિપ્રાય મળ્યો છે, ઘરથી પણ ફૂલ સપોર્ટ મળ્યો છે અને સ્કૂલ, ટ્યુશન બંનેમાંથી અમને સારી પ્રિપેરેશન કરાઈ છે, જેથી મારા જે સ્કોર હતો તેમાં મને સારો ફાળો મળ્યો છે. હા, મારે અમદાવાદમાં ફર્સ્ટ રેન્ક.
બસ, આ તો બધી અમદાવાદ જે સુપર હાઈસ્કૂલમાં જે રાજુ સર અને સુપર હાઈસ્કૂલની જો કે એમની મહેનત પણ ઘણી બધી છે અને અમે આમ તો જોઈન્ટ ફેમિલીમાં છીએ અને અમારી બેબીની મહેનત પણ ઘણી બધી છે અને એનું એક લક્ષ્ય હતું કે મારે પ્રથમ નંબરે આવવું અને સારી ટકાવારી અને અમારા નિમાવત પરિવારનું એમ કે ગૌરવ કહેવાય અને અમદાવાદનું પણ ગૌરવ અને આપણે સુપર હાઈસ્કૂલ જે અંબિકાનગર ઓઢવમાં છે એમનું પણ ગૌરવ છે.
અત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ કે જેમ કે મહિલાઓને અને સ્ત્રી પ્રત્યે તો ઘણું બધું આગળ લાવવા ઘણા બધા પ્રયત્નો કરે છે. છોકરીઓને અને સ્ત્રીઓને તો પહેલા આગળ આવવું જોઈએ, એની પાછળ જ પુરુષ છે. સ્ત્રી હોય એની પાછળ જ પુરુષની હોય છે, એટલા માટે સ્ત્રીને તો પહેલા અથવા છોકરીઓને પહેલા આગળ આવવું જ જોઈએ.
હું રાજુભાઈ પટેલ, સુપર હાઈસ્કૂલમાં મેનેજિંગ ટ્રસ્ટી છું અને નિમાવત વિધિએ આખા અમદાવાદમાં પ્રથમ નંબર લાવી અને અમારી સ્કૂલનું તેમજ આખા વિસ્તારનું ગૌરવમાં વધારો કર્યો છે. તે 99.99 રેન્ક સાથે અને 96.85% લાવી અને અમારી સ્કૂલના બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે અને વિદ્યાર્થીને એક નવી દિશા ભવિષ્યમાં મળે એવી દિશા સીધી છે કે આગળ બીજા વિદ્યાર્થી પણ આ રીતે આગળ વધી શકે અને રિઝલ્ટ લાવી શકે. કોઈ પણ વિદ્યાર્થી, વિધિની વાત કરીએ તો એ 12મા ધોરણનું શરૂ થયું ત્યારથી એ મારી જોડે જ ભણતી હતી, જેથી એના ઉપર એકદમ મને સારો પરિચય છે કે એ શરૂઆતથી જ કોન્સ્ટન્ટ દરેક વિષયમાં દરેક મુદ્દાને સમજીને તૈયારી કરતી હતી અને કોઈ પણ વિદ્યાર્થી જો આ રીતે તૈયારી કરે તો એને રિઝલ્ટ ધાર્યું પરિણામ મળે છે. એટલે કોન્સ્ટન્ટ વાંચવું અને સમજીને તૈયાર કરવું, જ્યાં એને ડિફિકલ્ટી હોય, ના ફાવતું હોય, એ બધું એ સર જોડે ડિસ્કશન કરે, સરને પૂછી લે તો એ વિદ્યાર્થી 100% સફળ થશે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો વંદે સમાચાર. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.